Satguru Saheb આશ્રયસ્થાન અમરધામ દેલવાડના ગાદીપતિ એવા માતૃશ્રી મંગુમાને મારા સદગુરુ સાહેબ તથા વિજય બાપુને મારા સદગુરુ સાહેબ, આદ્ય સ્થાપક એવા અમૃતાબાને મારા સદગુરુ સાહેબ. મારે એક ભજન જ ગાવું છે. satsang તો તમે બધા કરો, મજા આવે. એટલે ઉગમ ફોજના એક અધિકારી હતા, ઉગારામ બાપાના એક શિષ્ય હતા. જ્યારે એમની છેલ્લી અવસ્થા હતી ત્યારે એમને એક ભજન કરુણતાવાળું, એક કરુણતાવાળું ભજન એમને રચ્યું. હું ભજન ગાઉં. મારા ગુરુજીની લાગી મને પ્રીતુ એવી સમજાણી રૂડી રીતુ. મારા ગુરુજીની લાગી મને પ્રીતુ એવી સમજાણી રૂડી રીતુ. સંસારમાં ચેતી હાલો ભાઈ, સંસારમાં ચેતી હાલો ભાઈ, અમૂલક વખત વયો જાય, અમૂલક વખત વયો જાય. આમાં જાતા નહીં ભવહારી, મારા સદગુરુ લેશે તારી. આમાં જાતા નહીં ભવહારી, મારા સદગુરુ લેશે ઉગારી. મારા ગુરુજીની લાગી મને પ્રીતુ એવી સમજાણી રૂડી રીતુ. મોગો દેહ મનુષ્ય અવતાર, એમ સંતો કરે છે પોકાર. મોગો દેહ મનુષ્ય અવતાર, એમ સંતો કરે છે પોકાર. આમાં ભજન કરી લ્યો મારા ભાઈ, ભવો ભવના દુખડા જાય. આમાં ભજન કરી લ્યો મારા ભાઈ, ભવ ભવના દુખડા જાય. મારા ગુરુજીની લાગી મને પ્રીતુ એવી સમજાણી રૂડી રીતુ. મન બન્યું છે ચક્ષુર વૈરાગી, ગુરુ આપની લગની લાગી. મન બન્યું છે ચક્ષુર વૈરાગી, ગુરુ આપની લગની લાગી. દાસ શંભુ ગુણ ગાવે ના ગુરુ રાખો સદાય ચરણમાં. દાસ શંભુ ગુણ ગાવે ગુરુ ના ગુરુ રાખો સદા ચરણમાં. મારા ગુરુજીની લાગી મને પ્રીતુ એવી સમજાણી રૂડી રીતુ, એવી સમજાણી રૂડી રીતુ. સદગુરુ.